આ પ્રશ્ન કોઈ સોલ્વ કરતું જ નથી. અહીંયા પાણીનો નિકાલ થતો જ નથી. દર વર્ષે અરજીઓ કરીએ છીએ દર
आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા ખાતે મોહમ્મદી સ્કૂલ રોડ, રાધનપુરી વાડ, રાણી રૂડી મંદિર વસાહત, હરિઓમનગરમાં વરસાદી પાણી ભરાતા પ્રજાને મુશ્કેલી વેઠવી પડી. ધોળકા નગરમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થતાં ધોળકા નગરના નીચાણવાળા વિસ્તારોમાં 2 ફૂટ સુધી વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશો અને અહીંથી પસાર થનાર વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી વેઠવી પડી હતી. ખાસ કરીને વેજલપુર ગોલવાડથી મોહમ્મદી સ્કૂલવાળા મેઇન રોડ ઉપર રાધનપુરી વાડ મઘિયા વિસ્તારમાં આવેલી હરિઓમનગર સોસાયટી વિભાગ 1 અને વિભાગ 2માં તથા રનોડા રોડ ઉપર આવેલ શ્રી રાણી રૂડી માતાના મંદિર પાસે આવેલી વસાહતમાં વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી પડી. જોકે ત્યારબાદ ધોળકા નગરપાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં કામગીરી શરૂ કરવામાં આવી હતી. દર ચોમાસામાં ભરાતા વરસાદી પાણીનો કાયમી નિકાલ નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Reporter Sahadev Beldar, India TV live, Dholka.
Hariomnagar વિભાગ 1 અને 2માં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. 1 ઇંચ વરસાદ પડે અને 2-2, 3-3 ફૂટ પાણી ભરાઈ જાય છે. દર વર્ષે આપણે નગરપાલિકામાં જઈને કહીએ છીએ, પણ આનો પ્રશ્ન કોઈ સોલ્વ કરતું નથી. અને અહીંયા જેટલા રહીશો રહે છે, મકાન માલિકો, એમને બધાને તકલીફ પડે છે. આ પ્રશ્ન કોઈ સોલ્વ કરતું જ નથી. અહીંયા પાણીનો નિકાલ થતો જ નથી. દર વર્ષે અરજીઓ કરીએ છીએ, દર વર્ષે બધું કહીએ છીએ, પણ કોઈ ધ્યાન આપતું નથી. હવે આનો પ્રશ્ન સોલ્વ થાય એવું કંઈક કરે તો સારું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।